Gujstar, Gujstar.
હે ઈ તો તારે છે રે, તારે છે ઓલા ડૂબતાની નાવ કાન તારે છે. હે ઈ તો આવે છે રે, આવે છે ઓલા ડૂબતાની નાવ કાન તારે છે. હે આજે જોજે રે હે લાડીલા હિમ તું હારી નો જાતા. હે મારે તારી આવે dwarka નો નાથ જોજે રે ભગતા રે હિમ તું હારી નો જાતા. આજે હાથ રે જાલીને ભગતન તરતા કરો. આજે ભર્યા રે હે સમંદર સોનાની dwarka રચો. એ બતાવું dwarka ના માર્ગ ભર્યા રે એ સમંદર સોનાની dwarka રચો.
એ આવા લલાટે એ પટારે પ્રભુ યાદ સેના રે બાજા. આવા તમને કોણે મારા કાન માર લલાટે એ પટારે પ્રભુ યાદ સેના રે બાજા.
આજે લાડીલો હે ભગત મારો જોન લાડા કોરે.
સતી વાત છે પ્રભુ.
હે મારા બને લાડુ કેરા એણે માર લાડુ ના મારવાથી લમણા તૂટી ગારે.
એ આવા લાડુના એ મરાઠી લલાટ કાન ફૂટતા એ નથી.
એ મારા છૂટા જારી કેરા એણે માર જારીના મારવાથી લમણા તૂટી ગયા રે.
અરે આવો પેલો રે એ ગુનો રે માફ મારો કરી દ્યો કાનયા.
એ હવે પછી નવા કરતા ભૂલ એ તલા એ ગુનારે ભગતન માફ કરો.
એ વારી વારી નય કરીએ આવી ભૂલ, પેલો રે એ ગુનો રે માફ મારો કરી દ્યો કાનયા.
અરે ભગત, ભક્તના ગુનો તો હંમેશા માફ જ હોય છે, પણ ભગત આજે વનવગડા બેઠી સમુદ્ર વલોવી દ્વારકાના દ્વાર સુધી આવવાનું કોઈ કારણ?
અરે પ્રભુ, આવો જંગલ જંગલ ભટકી સમુદ્ર વલોવી અને dwarka ના દ્વાર સુધી આવવાનું કારણ એક મારો સ્વાર્થ, બીજો મારો પરમાર્થ છે પ્રભુ.
અરે ભગત, એવો તો શું સ્વાર્થ છે, શું પરમાર્થ છે, મને પણ જણાવો.
અરે પ્રભુ, સ્વાર્થમાં કહેતા કે આજ હું બાબી પેટે વાંજ્યો છું અને પરમાર્થમાં કહેતા કે મારવાડની ધરતી માથે ભેરો રાક્ષસ આકાર મચાવે એનો કોઈ ઉપાય કરજો મારા નાથ.
હા ભગત, dwarka ના દ્વાર સુધી આવ્યા છો તો ભગત મારે તમને ખાલીને કઢાઈ માટે લ્યો. ભગત, પહેલી ડાળીના પુષ્પ તમે સ્વીકાર કરો, આ પુષ્પને પારણે પધરાવજો, સેવાનો માસ કરજો. નવમા માસે મારથી મોટા ભાઈ બળદેવ આવી આપના જે કંઈ મનોરથ છે મારો વીર આવીને પૂર્ણ કરશે ભગત.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે કે સો રૂપિયા કોઈ રૂપિયાવાળા ન કહેવાય, એક દીકરે દીકરાવાળા ન કહેવાય. પ્રભુ, જો પુષ્પ દેવું હોય તો તમારે જેવું અને જગતને પૂંજવા લાયક હોય તો જ મારે પુષ્પ જોઈ, નકર પુષ્પ પાછું લઈ લ્યો મારા નાથ.
અરે નહીં નહીં ભગત, એની ભક્તિમાં પેલો પરમાર્થ હોય એની માટે તો સદાય હાજર જ છું. માટે ભગત બીજી પણ અમર ડાળીના પુષ્પ સ્વીકાર કરો, આ પુષ્પને પારણે પધરાવજો, સેવાનાનો માસ કરજો. નવમા માસે અમે પોતે આવી પાંચ વર્ષના બાળ બની પરમાર્થના કાર્ય આવી પૂર્ણ અમે કરશું ભગત.
અરે પ્રભુ, અમર ડાલીના પહેલા પુષ્પ આપ્યા છે, બાળકના જન્મ થાય એમના નામ મારે શું રાખવા?
આ ભગત, હે એવા રાખજો રે રાખજો એ વીરમદેવ એવ નામ જો. હે રાખજો રે રાખજો વીરમદેવ એવ નામ જો. એવા આવીને વાજિયાના મેણલા ભાંગશે.
અરે પ્રભુ, અમર ડાલીના બીજા પુષ્પ એના નામ.
એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો.
જય હો.
એવા આવીને ભૂમિના ભારને ઉતારશો.
અરે પ્રભુ, આપ આવવાની સાલમાં સ્થિતિ ખરી મારા નાથ.
એવી સાલે આપું સબૂદ સોને એક સાઠ જો, એવી ભાદર વારે દશમ કેરી મદારા તડે.
અરે પ્રભુ, આપ આવવાની કોઈ નિશાની?
એવી નિશાની આપું કુમ કુમ પાગલી પાસ જો, એવી નિશાની આપું કુમ કુમ પાગલી પાસ જો, એવા આવીને ઉકળતી દેગને ઉતારશો. એવા આવીને ઉકળતી દેગને ઉતારશો. અરે ભગત, હજુ કઈ પણ ઈચ્છા હોય તો વ્યક્ત કરો.
અરે પ્રભુ, આ સાંભળ્યું છે કે તમે તમારા દરેક લાડીલા પ્રેમીલા ભગતને તમારી રાસલીલાના દર્શન કરાવ્યા છે, તો મારે પણ તમારી રાસલીલાના દર્શન કરવા છે મારા નાથ.
અરે ભગત, પલઘડી વ્રજ વિહાર કરો. ગોપ ગોવાળને બોલાવી મારી વૃંદાવનની રાસલીલા જરૂર દર્શાવું છું.
જય મારા નાથ.
એ મન હરે માખણ છોરે અને મધુરી અને મધુરી વગાડે જો ને વે એ એવા દાન રે એ ભાગ જશોદા માતના. રા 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 રે. અરે રે એ બોલો કૃષ્ણ છરાવે જોને ધાય, એ બોલો કાનુડો છરાવે રૂડી ધે, ઓ બોલો કાનુડો છરાવે રૂડી ધન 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 ધન. એ પ્રભુજી વનમાં ચારે ધેનુ રે વગાડે રૂડી વાસળી રે લો.
હે પ્રભુજી વનમાં ચારે રૂડી ધેનુ રે વગાડે રૂડી વાસડી રે લો. હે રાધા ગોરી, હે રાધા ગોરી, હે રાધા ગોરી પાતળી ક્યારે લઈને હાલો રે સલાણે સોયા સૂર્ય મારેલો. હે વાલા મનડાય મારા ઘેરી લીધા રે મારી મોરલીએ. એ વાલા મનડાય મારા મોહી લીધા રે મારી મોરલીએ. એ પછી તાગીને માર્યા એણ તીર કાનુડા તારી મોરલીએ. એ પછી તાગીને માર્યા એણ તીર.
એ સયર મોરી રે ચાંદાને પછવાડે સૂરજ ક્યારે ઉગશે રે લો. એ સયર મોરી રે, સયર મોરી રે ઉતારાનો કરનારો ઓલો જાદવ રાઈ ક્યારે અમે રેલો. એ આવશે સાતમને સોમવારે આઠમ કેરી મધરાતે રેલો. એ સયર મોરી રે ભોજનનો કરનારો મારો જાદવ રાય રે આવે રેલો.